સમાચારમાં આગળ વાત કરીએ ભાવનગર જિલ્લાની, તો ભાવનગરના સિહોર તાલુકામાં પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની નિમણૂક કરવામાં આવી છે. આજરોજ ભાવનગર જિલ્લાના સિહોર તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ અને ચેરમેનની વરણી કરવામાં આવી હતી, જેમાં ભાજપની બોડીની મહેનત રંગ લાવી છે. ભાજપ પર આક્ષેપો કરતા કોંગ્રેસ આકરા પાણીએ જોવા મળી છે. ત્યારે મંજુલાબેન પ્રેમજીભાઈ રાઠોડને પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે, જ્યારે ગીતાબેન લક્ષ્મણભાઈ પરમારને સિરે ઉપપ્રમુખનો તાજ પહેરાવવામાં આવ્યો છે. તેમજ ચેરમેન તરીકે સોનલબેન મુકેશભાઈ ચાવડાની નિમણૂક કરવામાં આવી છે. પોલીસના કડક બંદોબસ્ત વચ્ચે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી.
પ્રમુખ, ઉપપ્રમુખ પદથી નિવૃત્ત થઈ છું અને સફોદર પંદરથી ચૂંટાણી અને પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા સદા હંધા સદસ્યોનો આભાર માનું છું.
સીટ ઉપરથી ચૂંટણી લડી છે. એમાં મને આજે પ્રમુખ તરીકેની નિમણૂક આપી છે. પાર્ટીના સાથ સહકાર બદલ હું આભાર માનું છું અને આવો ને આવો સાથ સહકાર મને.
સિહોર તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની આજે ચૂંટણી હતી. હું નાનુભાઈ ડાકરા પાર્ટીના ચીફ વ્હીપ તરીકે ઉપસ્થિત હતો. પાર્ટીના સભ્યોને વ્હીપ આપવા માટે, આદેશ આપવા માટે પાર્ટીના અહીંયા ઉપસ્થિત હતો. આજે જે ચૂંટણી થઈ છે એ ચૂંટણીમાં દસ સભ્યો ભાજપના હાજર હતા અને સાત સભ્યો કોંગ્રેસના હાજર હતા. ભારતીય જનતા પાર્ટીના એક સભ્યએ પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરતા દસ વિરુદ્ધ આઠ મતે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મંજુલાબેન પ્રેમજીભાઈ રાઠોડ પ્રમુખ તરીકે ચૂંટાયા છે અને ગીતાબેન ઈશ્વરભાઈ પરમાર ઉપપ્રમુખ તરીકે પાર્ટીના ચૂંટાયા છે. આ બંને લોકો પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ચૂંટાયા છે. એટલે પાર્ટી વતી એ બંનેને અભિનંદન આપીએ છીએ અને જે કોઈ ગેરહાજર રહ્યા છે કે પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કર્યું છે એની સામે પાર્ટી શિસ્ત વિરુદ્ધના પગલાં લેશે. એ પાર્ટીના ઉપરના જે નેતૃત્વ નિર્ણય લેશે એના પ્રમાણે અમે આગળની કાર્યવાહી કરીશું.